વગર ચૂલાએ ખીર બની, ના મીઠી ના નમકીન, થોડી થોડી ખાઈને થઈ ગયા મોટા શોખીન. બતાવો શું? આનો જવાબ છે ચૂનો. જેટલી વધારે સેવા કરું તેટલો વધારે ઘટતો જાઉં, ઘણા રંગોમાં જોવા મળું. બતાવો શું? આનો જવાબ છે સાબુ. એવું શું છે જે હંમેશા વધતી રહે છે, ક્યારેય ઘટતી નથી? આનો જવાબ છે ઉંમર. સવાર સવારમાં આવું છું, દુનિયાની ખબર લાવું છું, બધા જુએ છે મારી રાહ, સૌ કોઈ કરે છે મને પ્યાર. બતાવો શું? આનો જવાબ છે ન્યૂઝપેપર. લખું છું પણ પેન નહીં, ચાલું છું પણ ગાડી નહીં, ટીક ટીક કરું છું પણ ઘડિયાળ નહીં. બતાવો કોણ છું હું? આનો જવાબ છે ટાઈપરાઇટર. તારાઓની સાથે આવે છે, તારાઓની સાથે જાય છે, જેની બુદ્ધિ કમજોર હોય તેને તે નામથી ઓળખાય છે. બતાવો શું? આનો જવાબ છે ઉલ્લુ એટલે ઘુવડ. એવી કઈ નોકરી છે જેને મોટાભાગના લોકો નથી કરવા માંગતા? આનો જવાબ છે જલ્લાદની નોકરી. એવી કઈ વસ્તુ છે જેનો પડછાયો નથી હોતો?
આનો જવાબ છે માર્ગ. તડકો લાગે તો પેદા થાય, છાંયડો લાગે તો મરી જાય, કરો પરિશ્રમ તો પણ ઉપજે, હવા લાગે તો મરી જાય. બતાવો શું? આનો જવાબ છે પરસેવો. જો બબીતાના પિતાની પાંચ છોકરીઓ છે, સીતા, ગીતા, રીટા, પ્રીતિ, તો પાંચમી છોકરી કઈ હશે? આનો જવાબ છે બબીતા. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.